જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, દેશ વિદેશમાં વસતા મારા વાલા વૈષ્ણવો તથા મારા ખાસ યુવા મિત્રો, સર્વપ્રથમ આપણે આપણા ઈષ્ટદેવનું સ્મરણ કરીએ. શ્રી કૃષ્ણાય નમઃ, શ્રી ગોપીજન વલ્લભાય નમઃ, શ્રી આચાર્ય ચરણકમલેભ્યો નમઃ, શ્રી ગુરવે નમઃ, શ્રી ગોસાઈજી પરમ દયાલવે નમઃ, શ્રી યમુના મહારાણ્યે નમઃ. તો વૈષ્ણવો, આપણું શ્રી ગિરિરાજધાર્યષ્ટકમ્ ચાલુ છે. હવે આપણા બે શ્લોક બાકી છે, 6 શ્લોક પૂર્ણ કરેલ છે. આજે સાતમો અને આઠમો શ્લોક, એ પણ આપણા વલ્લભાચાર્ય વિરચિત જ છે. તેમણે પણ તેમની સ્તુતિ કરેલ છે આ શ્લોકમાં.
મન કલાનાથ તમો વિદારી બંસી, સોરી, મન કલાનાથ તમો વિદારી બંસી રવાકારિત તત્કુમારી રાસોત્સવોદ્બેલ રસાબ્ધિસારી મમ પ્રભુ શ્રી ગિરિરાજધારી.
એમનો અર્થ મન કલાનાથ એટલે મનને, મન કલાનાથ એટલે કલાઓના નાથ, એટલે શ્રી કૃષ્ણ છે આમાં. મન, મનમાં રહેલા, તમઃ વિદારી, તમઃ, તમઃ વિદારી એટલે તમઃ એટલે અંધકાર, મનમાં રહેલા અજ્ઞાનરૂપી અંધકારને દૂર કરનારા, વિહારી એટલે દૂર કરવા, બંસી રવાકારિત તત્કુમારી, બંસી રવા એટલે રવ એટલે શબ્દ એટલે અવાજ, બંસીનો અવાજ, બંસીના અવાજથી કારિત તત્કુમારી, કુમારિકાઓને અથવા વ્રજ વનિતાઓને, વ્રજ ગોપીઓને બોલાવનારા, બંસીના શબ્દથી વ્રજકુમારિકાઓને, વ્રજકુમારિકાઓને અથવા વ્રજાંગનાઓને બોલાવનારા, રાસોત્સવોદ્વેલ રસાબ્ધિસારી, રાસોત્સવો, રાસોત્સવ એટલે એ જે રાસ કરતા એ ઉત્સવ, રાસોત્સવ, રાસોત્સવથી એટલે રાસના ઉત્સવથી ઉછળી રહેલા રસા અબ્ધિ, અબ્ધિ એટલે સમુદ્ર, રસાબ્ધિસારી રહેલા રસસાગરમાં વિહારતા, રસસાગરમાં વિહરતા એટલે વિહાર કરતા, મમ પ્રભુ શ્રી ગિરિરાજધારી, મારા પ્રભુ શ્રી ગિરિરાજજી છે. ફરીથી જોઈએ. મન કલાનાથ તમો વિદારી, મન કલાનાથ એટલે હે કલાનાથ, હે શ્રી કૃષ્ણ જે છે મનમાં રહેલા અજ્ઞાનરૂપી અંધકારને દૂર કરનારા છે.
બંસી રવાકારી તત્કુમારી, બંસી રવ એટલે આવાજ, બંસીના અવાજથી તત્કુમારી એટલે તત્ય કુમારિકાઓ એટલે વ્રજ લલિતાઓ, વ્રજાંગનાઓને બોલાવનારા રાસોત્સવ, રાસોત્સવ એટલે રસના ઉત્સવ, રાસના ઉત્સવથી ઉછળી રહેલા, ઉત્સવ ઉલ્લેર વેલ્લેર રસાબ્ધિસારી, રાસના ઉત્સવથી ઉછળી રહેલા રસસાગરમાં વિહાર કરતા મારા પ્રભુ શ્રી ગિરિરાજજી જ છે. ફરીથી આપણે જોઈએ આઠમો શ્લોક.
મત્તદ્વિપોદામ ગતાનુકારી લુંઠત પ્રસૂના પ્રપદીનહારી રમો રસંસ્પર્શ કર પ્રસારી મમ પ્રભુ શ્રી ગિરિરાજધારી.
મત્ત દ્વિપોદ્વામ, દ્વિપો એટલે હાથી, ઉન્મત્ત થયેલો જે હાથી હોય, જે ક્યાંય કોઈના તાબામાં ન રહે એને કહેવાય ઉન્મત્ત હાથી. તે ઉન્મત્ત ગજેન્દ્રના સરખી, ગજેન્દ્ર એટલે હાથીઓનો રાજા, જે મેન રાજા ગજેન્દ્ર હાથી, ગજ એટલે હાથી, એનો ઇન્દ્ર એટલે એનો સ્વામી. ઉન્મત્ત ગજેન્દ્રના સરખી ઉત્કટ ચાલતી, ઉન્મત્ત દ્વીપોદ્ધામ ગતા, ગતા ગતાનુકારી, ગતાનુકારી એટલે ગતિ, એની ચાલ. ઉન્મત્ત ગજેન્દ્રના સરખી ઉત્કટ ચાલથી ચાલનારા, પગની પાની સુધી ચાલનારા અને લુંઠત પ્રસૂના પ્રપદીન હારી, અને જે એની હાર ગ્રહણ કર્યો છે એ સુધી પગની પાની સુધી લટકી રહ્યો છે, એવો હાર ધારણ કરેલો છે ભગવાને. પગની પાની સુધી ઝૂકી રહેલા પુષ્પના દિવ્ય હારવાળા, આગળ છે ને લુંઠત પ્રસૂના, લુંઠત એટલે લટકવું, પસરવું, એ પ્રસૂના પસરેલો, પ્રપદીન હારી એટલે ઝૂકી રહેલા પુષ્પના, પગની પાની સુધી ઝૂકી રહેલા પુષ્પના દિવ્ય હારવાળા, રમો રસન સ્પર્શ કર પસારી, અને વ્રજભક્તોને રસ સ્પર્શ કરવા પોતાના કર પ્રસારી, કર કમલને લંબાવી રહેતા એવા શ્રી ગિરિરાજધારી શ્રી કૃષ્ણ મારા પ્રભુ છે. ફરી જોઈએ, મત દ્વીપોદામ ગતાનુકારી, મત ઉન્મત્ત હાથીના, ઉન્મત્ત ગજેન્દ્રના સરખી ઉત્કટ ચાલથી, કે એમાં ઉત્કટ ચાલનારા, પગની પાની સુધી, પગની પાની પ્રસૂના પ્રપદીન હારી, પગની પાની સુધી પુષ્પોના ઝૂકી રહેલા, પગની પાની સુધી ઝૂકી રહેલા પુષ્પોના દિવ્ય હારવાળા અને રમો રસન સ્પર્શ કર પસાય, રમો એટલે આપણા વ્રજ ભક્તો, વ્રજ ભક્તોને રસ સ્પર્શ કર, રસ સ્પર્શ કરાવવા, રસ સ્પર્શ કરાવવા કર પ્રસારી, પોતાનો હાથ લંબાવનારા, કર એટલે હાથ, હાથ લંબાવનારા, હાથ ફેલાવનારા એવા શ્રી આપણા ગિરિરાજજી છે.
એવા શ્રી ગિરિરાજજી જ મારા પ્રભુ છે. એવું આ પ્રમાણે સ્તુતિ મહાપ્રભુજીએ આ ગિરિરાજ ધાર્યાષ્ટકમમાં આપણા મહાપ્રભુજીએ આપણા શ્રી કૃષ્ણની સ્તુતિ કરી છે. તો ઇતિ શ્રી શ્રીમદ વલ્લભાચાર્ય વિરચિતમ શ્રી ગિરિરાજધાર્યાષ્ટકમ સંપૂર્ણમ. જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. આજે આપણું ગિરિરાજધાર્યાષ્ટકમ સંપૂર્ણ થયેલ છે. ફરી મળશું. જય શ્રી કૃષ્ણ.